કુળે, જન્મે, હાડે અને સ્વભાવે ધગધગતા લોહીનો વારસદાર એવા ડૉક્ટર પ્રદ્યુમ્ન ખાચરના જૂનાગઢથી આપ સૌ દર્શક મિત્રોને રામ રામ. આ દેહ જ કાઠી કુળમાં ઘડાયો છે, તેથી હું જ્યાં સુધી મારા શરીરમાં પ્રાણ રહેશે ત્યાં સુધી કાઠી સંસ્કારો, કાઠી રખાવટ, કાઠી ઇતિહાસ અને અન્યોના ઉજળા ઇતિહાસના દર્શન હંમેશા કરાવતો રહેવાનો છું. અલગ જ સ્વભાવ, અલગ જ સંસ્કૃતિ, અલગ જ રિવાજ, અલગ જ સમજણ, અલગ જ ખાનપાન, અલગ જ વ્યૂહરચના અને કોઠાસૂઝ ઠાસોઠાસ ભરી છે એવી કાઠી જાતિ સૌરાષ્ટ્રમાં સદીઓથી વસી રહી છે. જેણે કાઠિયાવાડને ઘણું આપ્યું છે એ બધા જ જાણતા હોતા નથી. કાઠિયાવાડના ગામે ગામ પાદરના મૂંગા પાળિયાઓ અને દફતરોમાં કાઠીઓનો ઇતિહાસ ચિરંજીવ થઈને કોતરાયેલો પડ્યો છે. એને આલેખનારા, જગાડનારા ઓછા રહ્યા છે. જે ઢંઢોળાયો એનાથી વધારે તો કાળની ગર્તામાં અને જ્ઞાન વૃદ્ધોની નનામી સાથે જ ચાલ્યો ગયો છે. એનો અફસોસ જ કરવો રહ્યો અને જાગ્યા ત્યાંથી સવાર ગણવું પડશે. કાઠી ક્ષત્રિયો કચ્છમાંથી સૌરાષ્ટ્રમાં આવ્યા અને આ પ્રદેશની પ્રજાની વચમાં ગોઠવાયા અને છતાં પોતાના સંસ્કારો અનોખા અને અકબંધ સાચવી રાખ્યા. એમ નહીં કે નીચી મુંડી કરીને પડ્યા રહ્યા. એમણે પરાક્રમો કર્યા, સંઘર્ષો કર્યા, મતભેદો કર્યા, ધીંગાણા ખેલ્યા, વઢવાડો કરી અને મોહબ્બતો પણ કરી. એવા સંબંધો બાંધ્યા કે એને ભૂલી જ ન શકાય. કાઠીઓ વિના કાઠિયાવાડનો ઇતિહાસ મીઠા વગરના શાક જેવો ફીકો ફીકો જ લાગે. કાઠી ક્ષત્રિયોને સમજો ત્યારે જ કાઠિયાવાડનો ઇતિહાસ સમજાય. પુરાણ પ્રસિદ્ધ નામ સૌરાષ્ટ્ર નામની જગ્યાએ આ વિસ્તારને કાઠિયાવાડ તરીકે ઓળખાવી દીધું અને જે સમગ્ર ગુજરાતની જીભે ચડી ગયું. જેના પૂર્વજોની ભીંતો પર સાંગ, ભાલા, તલવારો અને બરછી બંદૂકો ટીંગાતી, એની ભીંતો પર તુલસી માળા, બેરખા અને રામસાગર ટીંગાયેલા જોવા મળ્યા હતા અને એ મહાન કાઠી સંતો થયા. આ જાતિએ કાઠિયાવાડમાં દેહાણ જગ્યાઓ ઊભી કરી, ભૂખ્યાને રોટલો આપી દુખિયાના આંસુ લૂછ્યા છે.
મોલડી, સોનગઢ, ચલાળા, પાળિયાદ વગેરે વગેરે જગ્યાએ આ સંતોએ ધ્રુવ તારક સમી જીવનને આધ્યાત્મિક બહોળી દ્રષ્ટિ આપી. આપા રતા, આપા જાદરા, આપા ગોરખા, આપા વિસામણ અને આપા દાના જેવા સંતો આપ્યા, જેમાં આપા વિસામણ અને આપા દાનાએ કોઈ નહોતું હાથ ધરતું ત્યારે અસ્પૃશ્યતા નિવારણનું કાર્ય એ સમયમાં કર્યું હતું. કાઠીઓમાં દાદા ખાચર, સુરા ખાચર, વાઘા ખાચર, અલૈયા ખાચર, અલૈયા કહોર, ઘેલા ધાધલ, રતા બસિયા વગેરેના સાથના હિસાબે સ્વામિનારાયણ સંપ્રદાયના પાયા ડગમગવા ન દીધા અને જાણે કે પાતાળ પાયા રોપાવ્યા એવો સાથ દીધો હતો. બાકી ત્યારે સહજાનંદ સ્વામીનો વિરોધ થતો હતો. ત્યારે કાઠીઓ ઢાલ બનીને એમની સાથે રહ્યા હતા. કાઠી દરબારોએ કાઠિયાવાડી અશ્વની બે નમૂન ભેટ આપી છે. ભાગતા હરણના ભેટા કરે એવી ઘોડીઓ આપી છે. ગીર ગાય અને કાઠિયાવાડી ઘોડા જગતના ચૌટા વચ્ચે વિખ્યાત થયા છે, જેમાં અશ્વપાલનમાં કાઠીઓનું જબરું મહામૂલું પ્રદાન રહ્યું છે. આ જાતિની હૈયા ઉકલતવાળી કાઠિયાણી હોય, એમણે સંસ્કૃતિમાં ભરત ગૂંથણ, મોતી કલાના સંસ્કાર પ્રસરાવ્યા છે. તેની કલા જોતા માણસ આભોજ બની જાય. મોતીથી ભરેલ કંકોત્રી બનાવેલ. સ્વમાન, ખમીર, વટ માટે માથા કપાવીને પણ માન જાળવવાની પરંપરા એમણે ભોગવી છે. કાઠિયાણીઓએ કાયમને માટે રન્નાદેના ગોખલા સામે ખોળો પાથરીને સુરવીર નામી સંતતિ માંગીને કાઠિયાવાડને સુરવીર માનવો આપ્યા છે. આ જાતિએ જોગીદાસ ખુમાણ, દંતા કોટીલા, વીર બાવાવાળા, ભાણ ખાચર, ઓઢા ખાચર, વાદસુર ખાચર, દેવાવાળા, વીરાવાળા, ગોદડ ખવડ, ભોળા ધાખડા, કાથડ વરુ, વરજાંગ ધાધલ, સુથા ધાધલ વગેરે વગેરે વિખ્યાત વ્યક્તિત્વો આપ્યા છે, જેમની વાતો અને ઇતિહાસ ચિરંજીવ રહ્યો છે. જતી પુરુષ જોગીદાસ ખુમાણ જેવા બહારવટિયાએ રખાવટ અને નેકટેક અને સંબંધોની વાત ચિરંજીવ બનાવી છે. તેમની બહાદુરી અને રખાવટ પર શબ્દોના ગુલાલ છાંટતા આજે પણ કોઈ થાક્યું નથી. એટલે જ ડાયરામાં નવે રસ રમાડતા ચારણો, બારોટો અને કલાકારોએ બુલંદ કંઠે કાઠીઓની સુરવીરતા, મર્દાનગીને બિરદાવતા કદી થાક્યા નથી અને ઇતિહાસને પાને ઝવેરચંદ મેઘાણીએ તેઓને અમર રાખ્યા છે. આ લોકો સૂર્યનારાયણને પૂજે, સૂર્યની સાખે ચાલે અને સુરત દેવળ જાણે કે તેમનો ગુરુદ્વારો. માંડ તો કાઠિયાણીની હો, એમાં જ એમની ગરવાઈનો આવનારને પરિચય મળી જાય. કાઠીના ગઢના વાસણો સોના જેવા ચળકતા હોય, જો કાળા હોય તો એને શરમનો પાર ન રહે. એટલે જ એ માંડના ઓરડાને જીવની જેમ જાળવે. રેશમિયા, માંડાવડ, કાતર, હેમાળ, સુદામડા, ગઢવાળા અને ધાંધલપુરના દરબારગઢોમાં સોના જેવા ચળકતા પિત્તળના બારણાઓ શોભી રહ્યા છે. દરબારગઢના ઓરડામાં પ્રવેશો એટલે સામી દિવાલે એટલે કે ભડે ચળકતા ફોટાઓ અને ચાકળાઓ જોવા મળે. આ ચાકળાઓ પણ એક સમયે તો ખુદ કાઠિયાણીઓએ જ બનાવેલા રહેતા હતા. પિત્તળની કાંધીએ મોરબી ઘાટના લોટાઓ, ટબુડીઓ, કલાત્મક બુજારાઓ, વાઢીઓ વગેરે હોય. મોતી ભરતની ચકચકતી પછીત પાટી જોવા મળે. આજે કેટલાને એનું નામ આવડતું હશે? બાર સાંખે શાખ તોરણ લટકતું હોય. ઓરડાની ડાબી બાજુમાં રૂડી પેઢલી ઉપર બોટાદના 16 સળીના જગારા મારતા પિત્તળના પટારા ગોઠવાયેલા હોય, જેના ઉપર પિત્તળની પેટીઓ જોવા મળે. તેના પરની માળી ઉપર ચોખ્ખું ચણાક પાગરણ એવું ગોઠવ્યું હોય કે જોનારને લાગે કે વાહ, છે કાઠિયાણી હોશિયાર, ચપળ. ઓરડાની જમણી બાજુમાં માંડ જોવા મળે. એમાં ડાબલા, કઠોદાન, ગોળી, કડાવાળા સરુ અને સાંગામાચી હોય. કાઠી ક્ષત્રિયોના મોટા રજવાડામાં જસદણનો દરબારગઢ, હિંગોળગઢનો કિલ્લો, જેતપુરનો ગઢ, ગીરમાં એંધાણિયાનો બંગલો, વડિયા, અમરનગર, નટવરનગર, બગસરા વગેરે સ્થળે વિખ્યાત દરબારગઢો આવેલા હતા, જેમાંના અમુક હવે ઇતિહાસને પાને જ રહ્યા છે.
લવિંગડાના લીરી મારા વીર, સુપારીના શોખીન મારા વીર, કુળદેવી પરતાપે આંગણે અવસર આવ્યા માણારાજ. રામકુભાઈના કુંવર મારા વીર, સોનબાઈ બેનના કુંવર મારા વીર, સૂર્યદેવ પરતાપે આંગણે અવસર આવ્યા માણા.
આ કુળની કલાવંત કાઠિયાણીઓના હલકદાર કંઠે લગ્ન ગીતો એવા ગવાતા કે તેની તુલના કરવી કઠણ છે. એ જ રીતે લગ્નમાં એક કાળે મશ્કરીમાં ફટાણા એવા ગવાતા કે આજે તો કોઈ એ સહન ન કરી શકે એવી રીતે સામે સામે માંડવિયા અને જાનડિયું વચ્ચે ફટાણાની રમઝટ બોલતી. આજે તો ક્યાં હવે કોઈને સહન શક્તિ જ રહી છે. લગ્ન પ્રસંગમાં કાઠિયાણીઓના શણગાર એવા સજાયેલા જોવા મળે કે સોનાના દાગીના પહેરે કે એના જ ડીલ જાણે ભાંગી પડતા દેખાય. કાઠીઓ ન હોત તો કાઠિયાવાડનો નકશો જ કંઈક અલગ હોત. કાઠીઓએ પોતાના બાહુબળે અન્ય રાજવંશો પાસેથી પોતાનો ભાગ મેળવ્યો હતો. આ લોકોએ મદમસ્ત સત્તાઓ જૂનાગઢ, ભાવનગર સાથે પણ બાથ ભેડી હતી. કાઠીઓના લોખંડી બાવડાઓ આવ્યા ને એવી તાકાતથી કાઠિયાવાડમાં રહી ગયા અને કોઈનો સળવળાટ પણ સાંખવા તૈયાર નહોતા. એ રીતે જ સૂરજના સંતાન તરીકે રહ્યા. જરૂર પડીએ કાઠી કળા પણ ઠેક ઠેકાણે અપનાવી. અંગ્રેજોને કાઠિયાવાડમાં કાઠીઓએ નિમંત્ર્યા, જાણે કે મોટા રજવાડાઓને કાબૂમાં લેવાનો કિમિયો કર્યો. કાઠીઓ એટલે આખા બોલા ને તડ ને ફળ કરનારા, છતાં શબ્દના સંયમી અને હઠાળા હતા. તેમની બોલીમાં સ્ત્રી મરજાદ લોપાય એવો એક પણ શબ્દ ન આવે. જેમ કે ઓળકું સંથાલું છે એમ બોલે, પણ ગાભણું છે એમ કાઠી કદી ન બોલે. કાઠીઓની નામના નાની સૂની નહોતી.
પણ એ બધા જાણતા નહોતા. તેમનો ઇતિહાસ લખાતા એ બધું જ આજે પારસમણીએ ચડીને લખાવા વંચાવા માંડ્યું છે. કાઠિયાણીઓનો વારસો લેવાની કોઈની તાકાત નથી એવી માવડિયું આ જાતિએ આપી છે. જેમ કે લાડુબા, જીવુબા ગઢડા, ભડલી કમરીબાઈ, ખડખડ જાનબાઈ, કમરીબાઈ બિલખા, સોનબાઈ માં મેકડા. આ જાતિએ વાલેરાવાળા, દાદા ખાચર, રાણી ખાચર જેવા દાનવીરો આપ્યા છે. કાઠિયાણીએ પોતાનું સમગ્ર જીવન માંડ છાંડ સાચવવામાં ન્યોછાવર કર્યું હોય છે. જ્યારે કાઠિયાણી લાંબે ગામત્રે જાય ત્યારે કાઠીને તરત જ હૃદયમાંથી નિશાસો નીકળે કે આ માંડ હવે કોણ સાચવશે, આ કોના માટે હવે સાચવવી? જો કાઠિયાણી વિધવા થઈ હોય તો સહારા વિનાની થઈ જાય, પણ લાખ મૂંઝવણ વચ્ચે પણ ઘરની આબરૂ જાળવે, માંડ છાંડને સાચવે અને સમતોલપણાને ગુમાવ્યા વિના અનેક મુસીબતોમાંથી માર્ગ કાઢીને ચાલે. ક્યારેય મોળા ઓહાણને મચક આપે નહીં. હમણાં મારા બાળુડા મોટા થઈ જઈ આ બધું જ સંભાળી લેશે એવી રાહમાં જીવતી જાય. સ્વાભાવિક છે કે જેના પૂર્વજો સદા ધીંગાણે ઝઝૂમી ગામ ગરાસ મેળવ્યા હોય એના વારસો કડક હોય, કરડા હોય, કદી કોઈની ખોટી આળપંપાળ ન કરે. એ આજે જોવા, જાણવા, સમજવાની જરૂર છે. લોકો, રાજસત્તા કે અધિકારીઓ તેનો ઇતિહાસ જાણ્યા વિના તેની સાથે કામ લે ત્યારે ક્યારેક કાચું કપાય અને ચકમક જરતા દેખાય છે. આ નાની જાતિએ માત્ર તલવારો જ ખખડાવી જાણી નહોતી, પણ સમય આવીએ આઝાદીની લડતમાં પણ પોતાનું પ્રદાન અનેરું નોંધાવ્યું હતું. જેમ કે ધોલેરા સત્યાગ્રહમાં સુરગભાઈ બાબરિયા, રાજકોટ સત્યાગ્રહમાં રાવતભાઈ ખુમાણ, દાનાભાઈ ખાચર, આરઝી હકુમતમાં સુરગભાઈ વરુ, દેવાયતભાઈ વરુ, દરબાર શ્રી અમરાવાળા સાહેબ વાઘણિયાએ ભાગ લીધો હતો. એ બધાની છાતી બોટાદના બાજોઠ જેવી હતી. તલવારો અને ભાલાને ઘોડા ફેરવતી જાતિમાંથી જીવાભાઈ શેખવા જેવા પ્રમાણિક ઓફિસરો મળ્યા. રાજકુમાર કોલેજ રાજકોટ, તાલુકદારી ગરાસિયા કોલેજ, જેને ટીજી કોલેજ કહેતા, એ પછી કાઠી દરબારોમાં મોડો મોડો પણ શિક્ષણનો માણેક સ્તંભ રોપાયો અને બાબરા, અમરેલી, સાવરકુંડલા, વાઘણિયા ખાતે છાત્રાલયો ખોલી કુમારોને ભણાવી ગણાવી ઓફિસર, ડૉક્ટર અને એન્જિનિયર બનાવવાનો માર્ગ પકડ્યો.
તેમણે અન્ય સમાજ કરતા સૌ પ્રથમ ઈસવીસન 1912માં પોતાનું મુખપત્ર ક્ષત્રિય મિત્ર શરૂ કરેલ. આઝાદી પછી તો બોટાદ, જૂનાગઢ, રાજકોટ ખાતે સરસ્વતી મંદિર ખોલ્યા. ભારતભરનું એકમાત્ર અને પ્રથમ કાઠી કન્યા છાત્રાલય જૂનાગઢ ખાતે મોડે મોડે છેક ઈસવીસન 1992માં ખુલ્યું. એ પછી એક વર્ગ સતત મનોમંથન કરતો રહ્યો કે આપણે કેમ અન્ય સમાજથી શિક્ષણમાં પાછળ રહીએ છીએ, એ ન ચાલે, આપણે દોડવું જ પડશે, વ્યવસ્થા ઊભી કરવી જ પડશે. પૂર્વજોની કીર્તિ પર જીવવાનો જમાનો ક્યારનોય પૂરો થઈ ગયો છે એ સૌને સમજાવવા લાગ્યું અને શિક્ષણમાં રસ લેતા સોનાનો સૂરજ ઉગ્યો અને જાગ્યા ભણ્યા એની પેઢીઓ તરી ગઈ છે. આ જાતિએ જો અંદરો અંદરની વઢવાડ છોડી હોત તો ક્યાંય પહોંચી હોત. કાઠીઓની કીર્તિના નેજા નવખંડમાં ફરતા કરવા એ હવે આપની જવાબદારી છે.